રાજ્ય કક્ષા એકનું પક્ષી જેને આપણે ગીધ તરીકે ઓળખીએ છીએ, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં ભારત ગામે એની વસાહત છે, એની કોલોની છે, માળા બાંધે છે, એની હેબિટાટ અનુકૂળ છે. અહીંયા અનેક વિદેશી પક્ષીઓ પણ આવે છે, આશ્રયસ્થાન વિન્ટર વિઝિટર પક્ષીઓ પણ આવે છે. એ ઉપરાંત ઘણા બધા માઇગ્રેટરી બર્ડને પણ અહીંયા જોવા મળે છે. ખાસ આપણે વાત કરીએ ગીધની, તો ગીધ વિશેની કામગીરી કરતા મહિપતભાઈ આપણી સાથે જોડાય છે અને મહિપતભાઈ વર્ષોથી એની પાછળ કામગીરી કરી રહ્યા છે અને હાલ ગીધ ડિસ્ટર્બ છે એની પણ ચર્ચા કરીશું. મહિપતભાઈ, તમારું સ્વાગત છે અને તમે કેટલા વર્ષથી આ ગીધની કામગીરી કરી રહ્યા છો?
અમે છેલ્લા દસ વર્ષ ઉપરથી આ ગીધની કામગીરી કરવી. ફર્સ્ટ ટાઈમ પહેલાં લાંબા ટાઈમ પહેલાં ગીધ હતી, છમડી હતા, પછી ગીધ લુપ્ત થઈ ગયા અને પછી અચાનક એક બે જોડકા આવી ગયા, આવી અને પાછા ઈંડા થયા અને વધતો જ વિકાસ વધતો જ એમ લગભગ સિત્તેર સાઠ સિત્તેર જેવા થઈ ગયા હતા ગયા વર્ષે. પછી વાંદરો આવ્યો, વાંદરો વર્ષથી આવે, ત્રાસ એનો વાંદરાનો બહુ હતો, બચ્ચાને મારી નાખે, ઈંડા ફોડી નાખે અને તોડીને ઈંડા ખાઈ જાય. ફોરેસ્ટવાળાને જાણ કરેલી, એ આવે, એ લોકો આવીને જુઓ કે વાંદરો ક્યાં બતાવો, તો ભાઈ વાંદરો તો એક જગ્યાએ સ્થાયી રહે નહીં.
હા, એ તો અલગ અલગ જગ્યાએ બદલાવાનો.
પછી વારં હા અલગ અલગ જગ્યા બદલી લે. પછી રજૂઆત કરેલી, પછી તે બે ત્રણ દિવસ પહેલાં એક બચ્ચું માળામાં મરેલું પડ્યું હતું. એ બચ્ચાને જોયું તો એના ઉપર લગભગ દસ બાર દિવસ પહેલાં મરેલું પડ્યું હતું અને નીચે ઉતાર તો હાવ ખોખું થઈ ગયું હતું. પછી ફોરેસ્ટવાળા આવ્યા અને અમે લોકો એવું કીધું કે એનું પેનલ પીએમ કરો કે શું કારણથી એનું મોત થયું છે. અને બીજા નંબરમાં ફોરેસ્ટવાળાને કહી છે હજી કે વાંદરાને પકડી અને જંગલમાં વ્યવસ્થિત જગ્યાએ છોડી દો એટલે ગીધનો વરસાદ પાછો થઈ જાય અને જે તે જગ્યાએ માળા મૂકે એ જગ્યાએ પાછા માળા મૂકવાની ચાલુ કરી દે.
મહિપતભાઈ, ઉત્તરાયણ ઉપર તમે કીધું કે ચાઇના દોરીના ત્રાસથી ગીધનું મોત થયું હતું ગયા વર્ષે, એટલે કેટલા ગીધ ચાઇના દોરીના મોત થયા?
હા, ગયા વર્ષે થયેલું હતું. હા, ચાઇના દોરીથી ગીધમાં મારા ખ્યાલ પ્રમાણે બે બે ગીધ મર્યા હતા. એમાં એક ગીધની પાછળમાં દોડ્યા પણ એક મળ્યું ને એક જડ્યું, પણ એ મોડું ગયું, મોડું મળ્યું એટલે એ મૃત હાલતમાં મળ્યું હતું, કારણ કે લોહી લોહી થઈ ગયેલું હતું.
મૃત હાલતમાં મળ્યો.
પછી ફોરેસ્ટવાળાને બોલાયા હતા, એ લોકો લઈ ગયા હતા અને બધી પછી એને એમને જે થતું એ કાર્યવાહી કરી હતી.
તમે તમારી ઉંમરમાં કેટલા ગીધ મરેલા જોઈએ છે? ઉંમરમાં માન લો કે ચાઇના દોરીથી મર્યા હોય, કોઈ વૃદ્ધ થઈને વૃદ્ધ મર્યા હોય, કોઈ આવી રીતે વાંદરાથી મર્યા હોય.
હા, બીજા નંબરમાં સાત આઠ વર્ષ થઈ ગયા, જે નેક્સ્ટ ટાઈમ પંદર વીસ ગીધ હતા એ એ ટાઈમ ઉપર કે ઓલી ફોરેસ્ટની કંઈક જનાવર મરી ગયેલું ખાઈ ગયા છે અને લીલી લીલી ઉલટીઓ કરતા હતા અને જીવદયાવાળા પણ આવ્યા હતા, ફોરેસ્ટવાળા આવ્યા હતા, બધાને લઈ ગયા હતા અને જોયું તમે, અને એ ફોરેસ્ટ ખાવાથી મરી ગયા હતા. ફોરેસ્ટ પાવડર ખાવા ખાધું હોય ઢોરાએ અને એ ઢોરાએ મરેલો એ ખાધું, પછી એનાથી મોત આવ્યું થયું. પછી એને લઈ ગયા, પછી આઠ સાત આઠ મરી ગયા હતા. પછી ગયા વર્ષે એક ગીધ હતું એ ચાઇનીઝ દોરીથી મરી ગયું હતું, ભરાઈને દોરી વીંટોળાઈને. બીજા નંબરમાં પછી એક જીવ જીવદયાવાળા ગયા ટાઈમે આવ્યા હતા, બચ્ચું હતું તે કૂતરાએ નીચે પડ્યું તો ઇન્જર્ડ કર્યું હશે, એ લોકો લઈ ગયા, પછી સુરક્ષિત છોડી ગયા આવીને અને કમ્પ્લેટ મૂકીને છોડી ગયા હતા.
આ કામગીરીમાં તમે અને તમારા ગ્રુપમાંથી કેટલા લોકો જોડાયા છે જે આ સેવાકીય કામગીરી, આ આપણી વસાહત બચાવવી, આને અહીં તમારું ગામ અનુકૂળ છે, વાતાવરણ અનુકૂળ છે, આવા ઊંચા વૃક્ષો અનુકૂળ છે, આ બધું વાવવાથી લઈને કેટલી મહેનત છે, કેટલા વર્ષનું?
અને લગભગ અમે છેલ્લા દસ અગિયાર વર્ષથી મહેનત કરી જ છીએ. અમે પાંચ છ માણસો છીએ. કોઈ પણ કામે કાંઈ નીચે દાદા છે અમારા પારની બાજુ, એ પણ મહેનત કરે છે. અને કોઈ પણ જગ્યાએ ઝાડ કાપવા એમ નહીં દેતા, કોઈ ગમે તે માણસો ઝાડ ઉપર ચડવાય નહીં દેતા કે કોઈ મધ પાળવા તો મધ પાળવા નહીં દીધેલા. પહેલાં એક વર્ષ તો મધનો બહુ ત્રાસ હતો, મધના વાળાથી ગીધ થોડાક ભાગતા હતા. અત્યારે હવે આ એક વર્ષથી વાંદરો આવે છે તો વાંદરા બહુ હેરાન કર્યા છે અને ફોરેસ્ટને જાણ કરી, જો એની સુરક્ષિત જગ્યા છોડી દે તો એમનો આભાર.
હા, તો એનું સારા, અને કારણ કે ગીધની વસાહત બચાવવી એ તમારી લાગણી છે, ગામ લોકોની લાગણી છે, અને ફોરેસ્ટ વિભાગનો તો એ ઓલું એક કામગીરીનો ભાગ છે.
આમાં હા
પણ જાગે તો થાય ને, કે તમે એમ કીધું કે એક વર્ષથી કહેવા છતાંય નો, અત્યારે જે આપણને ગીધનું બચ્ચું મૃત હાલતમાં મળ્યું,
હા સાહેબને ફોન બે દિવસ પહેલાં સાહેબને ફોન કર્યો, મેં સાહેબ તમને કોનો ફોન આવ્યો? તો કીધું ભાઈ ગીધનું બચ્ચું મરી ગયેલું છે. સાહેબને કીધું સાહેબ તમે વિઝિટ લો, મને કે હું બે મહિનાથી બહાર હતો, હું બે ત્રણ દિવસમાં આવું. સાહેબે મને એવું કીધેલું, ચૌહાણ સાહેબે.
ચૌહાણ સાહેબ વિઝિટ લે અથવા જે બીટ ગાર્ડ છે અહીંની જવાબદારી હોય, બીજા સાહેબોને બીજી જવાબદારી હોય, પરંતુ ગીધ જ્યારે મરી રહ્યા છે ત્યારે દુઃખ થાય આપણને.
હા હમ દુઃખ થાય, કારણ કે અમે આટલું જો ધ્યાન રાખતા હોય એના ઉપર બહુ લાગણી છે, અમને ધ્યાન દઈશી અને આવું તકલીફ થાય ગીધ શું કારણથી મરે એ જોવું પડે ને ફોરેસ્ટ લોકોને.
હા, આ કોઈ રોગ હોય કે કોઈ કોઈનાથી ડિસ્ટર્બ છે, કંઈ ખાવાથી છે, કોઈ દવા ખાવાથી છે, આ બધી જવાબદારી એમની છે.
હા કે હા પણ કહેવાનો મિનિંગ એવો, માનો કે બચ્ચું હોય અને વાંદરાના ત્રાસથી ગીધ ન આવતા અને બચ્ચું ભૂખ્યું મરી ગયું, એવો પ્રશ્ન બને.
પરંતુ હા, ભૂખ્યું મરી જાય, પરંતુ એ <clears throat> માં છે ને એ તો એના આગળ આવવા મગતી જ હોય બચ્ચા આગળ.
હમ
પરંતુ તમે કહ્યું એમ કે વીસ વર્ષથી આ મહેનત છે, વૃક્ષો વાવ્યા, ગીધને બચાવ્યા, અન્ય જગ્યાએથી અહીં માળા થાય છે, વાડી વિસ્તારમાં પણ તમે કહી દો એમ કોઈ પણ વૃક્ષો કાપતા નથી.
હમ
ત્યારે હવે તમારી શું માંગ છે? તમારી માંગ એ છે કે આવનારા દિવસોમાં કે અમારી માંગ આ છે એમ?
જો આવનાર દિવસમાં એવું અમારું કહેવાનું થાય કે જો ગીધનું ધ્યાન આપે, જે તે ફોરેસ્ટવાળા ધ્યાન આપે કે વાંદરા બાંદરા કોઈ બીજી વસ્તુ કોઈને હેરાનગતિ હોય તેને એનું કામ કરીને વ્યવસ્થિત જગ્યાએ વાંદરાને છોડી દે પકડીને. વાંદરો એક જગ્યાએ સ્થાયી રહેતો નહીં, ક્યાં હોય એનું નક્કી નહીં. તમે આવો તો ન હોય એક જગ્યાએ તો મળવાનું નહીં આપણને. અને જો એ ધ્યાન દે અને કામ કરે અને વાંદરાને ખસેડી મૂકે તો પાછા નેક્સ્ટ ટાઈમ પાછા એને બચ્ચા મૂકશે, આવે ગીધ માળા બનાવશે. ઓલરેડી તારા વાડી વિસ્તારમાં તો છે જ, રોડ ઉપર છે, અહીંયા છે, બધે માળા તો અલગ જગ્યાએ બદલી રાખ્યા. પહેલાં ફર્સ્ટ ટાઈમ બધા માળા આવી હતા પીપર ઉપર જ, અને હા તલાવની પાળે, ઓલરેડી તલાવની પાળે.
તલાવની પાડે જ બધા ગામની પાડે. એક આમ લીમડો તમે કહેતા હતા.
આગળ એક લીમડો છે કબ્રસ્તાનમાં, અહીંયા હતા. આટલા જગ્યા સિવાય ક્યાંય માળા હતા નહીં.
એટલે મિત્રો, આ ભારત ગામના જ્યાં આપણે આજ વિઝિટ કરી રહ્યા છીએ, વાત કરી રહ્યા છીએ, મહિપતભાઈ છે ને, મહિપતભાઈ પરમારે અનેક વખત ગીધ બચાવવાના પ્રયાસ પણ કર્યા છે અને કામગીરી પણ કરી. સાથે સાથે એ વાત કરતા આપણે એ પણ કહીએ કે આ ગીધ બચાવવા એ સહિયારો પ્રયાસ છે. ફોરેસ્ટ વિભાગ માત્ર ન જાગે તો આપણે ગીધ બચાવી ન શકીએ એવું નહીં, પરંતુ કન્ઝર્વેટિવ બેઝ ઉપર આપણે કોમ્યુનિકેશન કરી અને જેને કામ કરવું છે, જેને આપણે ગીધ બચાવવા જ છે, ફોરેસ્ટ ન કરે તો પણ આપણે બચાવી શકીએ, આપણી સંયુક્ત જવાબદારી છે. પરંતુ ફોરેસ્ટ વિભાગ ક્યારે જાગશે? કારણ કે જ્યારે પણ કપિરાજનું રેસ્ક્યુ કરવાની વાત આવે, ચાઇનીઝ દોરીની વાત આવે, કોઈ રોગથી ગીધ મરવાની વાત આવે ત્યારે દુઃખ થાય એ સ્વાભાવિક છે. પરંતુ આપ સૌ જાણો છો કે ઝાલાવાડ પંથકમાં આ એક જ જગ્યાએ નેસ્ટિંગ થાય છે, અહીંયા ગીધની કોલોની છે, વસાહત છે, બચ્ચાઓ છે, ઈંડાઓ છે, ત્યારે સલામત રાખવી એ ગુજરાત રાજ્યના સરકારની પણ જવાબદારી છે. સરકારને પણ અમારી મીઠી ટકોર છે કે આવનારા દિવસોમાં જે તે અધિકારીઓ કામ ન કરતા હોય એની યોગ્ય તપાસ થાય અને આ ગીધ સલામત રીતે અહીં વસવાટ કરે એ જ આશા.
નમસ્તે. ધાંગધ્રા ગામનું જે ભારત, ધાંગધ્રા તાલુકાનું ભારત ગામ આવેલું છે, ત્યાં વર્ષોથી આ ગીધની સંખ્યા સારી એવી જોવા મળે છે અને છેલ્લી જે અમારી પ્રાથમિક ગણતરી હતી એના મુજબ પચાસથી સાઠ જેવી સંખ્યા જોવા મળે છે. અને સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં જે છેલ્લી ગણતરી થઈ હતી ત્યાં અંદાજિત ચોર્યાસી જેવા ગીધની સંખ્યા નોંધાયેલી હતી. હવે હાલમાં જ એકાદ વીક પહેલાં ગીધના બચ્ચાના એક મૃત્યુના સમાચાર, તો સ્ટાફે ઘટના સ્થળે જઈને ત્યાંથી જે ગીધના બચ્ચું હતું એમને મૃત અવસ્થામાં ત્યાંથી કલેક્શન કર્યું. મોતનું કોઈ પ્રાથમિક ચોક્કસ કારણ જણાતું નથી, પણ વધુ યોગ્ય તપાસ થાય તે અર્થે અમે સુરેન્દ્રનગરની જે આપણી વેટરનરીની હોસ્પિટલ છે ત્યાં તપાસ અને પીએમ અર્થે મોકલેલું છે, જેમનો રિપોર્ટ આવતા આપણે ચોક્કસ કારણ જાણી શકાશે.
સાહેબ, એવું પણ કહેવાય છે કે તે કપિરાજ આ જે છે કોલોની તેને ડિસ્ટર્બ કરે છે અને તેને જ આ શિકાર કર્યો હોવાનું કહેવાય છે, તો એ બાબતે શું કહેવું?
પહેલી વસ્તુ તો એવું છે કે કપિરાજ જે આપણે આક્ષેપ લગાવે છે ગામવાળા, એમાં પ્રાથમિક દ્રષ્ટિએ અમારી તપાસ મુજબ કોઈ તથ્ય જણાતું નથી, કારણ કે આપણે ગિરનાર વિસ્તાર જુઓ કે બનાસકાંઠા કે ત્યાં કપિરાજ અને વલ્ચર બહુ સારી રીતે સાનુકૂલન સાધીને રહે છે. છતાં બી અમે સ્ટાફને અહીંયા રેગ્યુલર વિઝિટમાં મોકલી છે, પણ આજ દિવસ કોઈ સુધી કોઈ પણ માળામાંથી ઈંડું પડવાની અથવા બચ્ચું પડી જવાની ઘટના ધ્યાને આવેલી નથી અત્રેના વિભાગને.
સાહેબ, બેથી ત્રણ આંકડામાં ગીધ જોવા મળશે એવું ગામ લોકો કહે, હાલમાં એક જ આંકડામાં જોવા મળે, એટલે કે એની કોલોની ડિસ્ટર્બ થઈ એવું તમને લાગે છે કેમ?
જી ના, એવું તો નથી. જો ગીધનું કેવું હોય કે વહેલી સવારે અથવા જ્યારે સૂર્ય સૂર્યોદય થાય ત્યારે પોતાના શિકારના ખોજમાં નીકળી અને સાંજે ફરતા હોય, તો ઘણીવાર એવું બને કે ભાઈ ક્યારેક વહેલા મોડું થયું હોય હોઈ શકે, પણ જે તમે ઓન એવરેજ તમે જો ગામમાં ગમે ત્યારે વ્યવસ્થિત સંધ્યા ટાણે જાઓ તો તમને ડબલ સંખ્યામાં જે છે ઇઝીલી તમને ગીધ જોવા મળી શકે છે.
અગાઉ સાહેબ વર્ષ દરમિયાન ક્યારેય ગીધના આવી રીતે ડેથ થયા છે કેમ બચ્ચાના?
ના, આવો કોઈ કિસ્સો ધ્યાને આવેલ નથી.